ગીર સોમનાથ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિવાદમાં. ચેરમેન પન્નાબેન ટાંકની જગ્યાએ પુત્ર પ્રકાશ ટાંક વહીવટ કરતો હોવાનો પૂંજા વંશનો આરોપ. સોશિયલ મીડિયામાં પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિનો ચેરમેન ગણાવે છે. સાથે જ માતાની સહી કરી પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીમાં રજૂઆત કરતો હોવાનો પણ આરોપ. સાથે જ સમગ્ર મામલે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે, એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે, પ્રાથમિક શાળાના આચાર્યોને પત્રો લખે છે, એટલું જ નહીં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે? બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ એ આ હોદ્દાનો દુરુપયોગ કરી શકે? ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને વહીવટી માળખામાં પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે, હુકમ કરે છે આવા પ્રકારનો. ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્રએ અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે ગીર સોમનાથ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન નકલી ચેરમેન જે છે એ નકલી ચેરમેન જ્યારથી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી વહીવટી ફાઇલો અને તમામ બાબતોની તપાસ કરવી જોઈએ.
તો જે રીતે આ ગંભીર આરોપ લાગ્યો છે, હોદ્દાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. સોશિયલ મીડિયામાં પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિનો ચેરમેન ગણાવે છે, જ્યારે કે તેમના માતા શિક્ષણ સમિતિના ચેરમેન છે. માતાની સહી કરી પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીમાં રજૂઆતો કરતો હોવાનો પણ આરોપ લાગ્યો છે. કોંગ્રેસ નેતા પૂંજા વંશે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ અંગે પુરાવા રજૂ કરી અને આરોપ લગાવ્યો છે. પૂંજા વંશે પ્રકાશ ટાંક સામે કાર્યવાહીની માંગ કરી છે કે જેઓ હોદ્દાનો દુરુપયોગ કરી રહ્યા છે.
સોશિયલ મીડિયામાં પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિના ચેરમેન ગણાવે છે. તેમના માતા શિક્ષણ સમિતિના ચેરમેન છે. માતાની સહી કરી પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીમાં રજૂઆતો કરતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ત્યારે કોંગ્રેસ નેતા પૂંજા વંશે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ અંગે પુરાવા પણ રજૂ કર્યા છે. આ સાથે જ તેમણે પ્રકાશ ટાંક સામે કાર્યવાહીની પણ માંગ કરી છે. ગીર સોમનાથ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન ઉપર આરોપ લાગ્યા. ચેરમેનની જગ્યાએ પુત્ર વહીવટ કરતો હોવાનો પૂંજા વંશે આરોપ લગાવ્યો છે. પન્નાબેન ટાંકની જગ્યાએ તેમનો પુત્ર પ્રકાશ ટાંક વહીવટ કરતો હોવાનો આરોપ લગાવ્યો. આ આરોપ તેમને પુરાવા સાથે લગાવ્યો છે. સોશિયલ મીડિયામાં પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિનો ચેરમેન ગણાવે છે. માતાની સહી કરી પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીમાં રજૂઆતો કરતો હોવાનો પણ આરોપ પૂંજા વંશે લગાવ્યો છે. કોંગ્રેસ નેતા પૂંજા વંશે પ્રેસ કોન્ફરન્સ કરી આ અંગે પુરાવાઓ પણ રજૂ કર્યા છે. પુરાવાઓ સાથે તેમણે હોદ્દાના દુરુપયોગનો આરોપ લગાવ્યો છે અને આ સાથે જ પૂંજા વંશે પ્રકાશ ટાંક સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી છે. જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન ઉપર આરોપ, ચેરમેનની જગ્યાએ તેમનો પુત્ર વહીવટ કરતો હોવાનો પૂંજા વંશે આરોપ લગાવ્યો છે. પન્નાબેન ટાંક કે જે જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન છે, પરંતુ તેમની જગ્યાએ તેમનો પુત્ર પ્રકાશ ટાંક વહીવટ કરતો હોવાનો આરોપ પૂંજા વંશે લગાવ્યો. તો પ્રકાશ ટાંકે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરી દીધો છે. પ્રકાશ ટાંક કે જેમની ઉપર આરોપ લાગ્યા છે તેમને પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરી દીધો.